જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ કથિત શ્રીમદ ભાગવત કથાનો સ્કંધ પાંચમો સાંભળશું. નિત્ય આ પાઠ કરવાથી પરમ આનંદની પ્રાપ્તિ થાય છે, કારણ કે શ્રીમદ ભાગવત એ પૃથ્વી પર શ્રી ભગવાનનું વાગ્મય સ્વરૂપ છે. તેનું પઠન કે શ્રવણ કરવાથી તત્કાળ વૈકુંઠ પ્રાપ્ત થાય છે. માત્ર સાત દિવસ શ્રવણ કરવાથી સર્વથા મુક્તિ મળે છે. જે ઘરમાં નિત્ય ભાગવતની કથા થાય છે તે ઘર તીર્થરૂપ છે. ત્યાં વસનારાઓના પાપનો તે નાશ કરે છે. આથી દરેકે નિત્ય શ્રીમદ ભાગવતના પાઠ જરૂર કરવા જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં શ્રીમદ ભાગવત કથાનો સ્કંધ પાંચમો સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો પાઠ શરૂ કરીએ. ભરત રાજા એક વખત ગંડકી નદીના કિનારે પ્રભુ ભક્તિ કરતા હતા, ત્યારે એક હરણી પરિભ્રમણ કરતી કરતી ત્યાં આવી ચડી. આ વખતે સિંહની ત્રાણ સાંભળી તેથી ગભરાઈને હરણીએ ભાગવા માટે ગંડકી નદી ટપી જવા માટે કૂદકો માર્યો. હરણી ગર્ભવતી હતી. એટલો મોટો કૂદકો મારવાથી તેના પેટમાં ગર્ભ હતો તેમાંથી હરણ જન્મ્યું તે નદીમાં રહી ગયું. ભરત રાજાની નજર તેના પર પડી. આથી પોતાની ફરજ સમજીને તે હરણના નાના બચ્ચાને પોતાની ઝૂંપડીમાં ઉપાડી લાવ્યા અને બચ્ચાની તેમણે સેવા શુશ્રુષા શરૂ કરી. આ સેવા ચાકરીને લીધે ભરત રાજાનું ધ્યાન પ્રભુ ભક્તિમાં ઓછું રહેવા લાગ્યું અને ધીરે ધીરે હરણમાં તેનું મન લાગવા લાગ્યું. ભરત રાજા ઘણા સમયથી રાજપાટ છોડીને પ્રભુ ભક્તિ કરે છે, છતાં શા માટે પરમાત્માનો સાક્ષાત્કાર થતો નથી તેનો વિચાર કરે છે. મને થયું કે ભક્ત પ્રહલાદને ઘેર રહીને પ્રભુ ધ્યાન ધરતા ભગવાન મળ્યા, જ્યારે મેં તો સર્વસ્વ ત્યાગ કરીને આ ભજન ભક્તિ આદર્યા છે, છતાં ભગવાન દર્શન કેમ દેતા નથી? બહુ વિચારને અંતે સમજાયું કે મેં આ હરણને આશ્રય આપ્યો ત્યારથી તેના પાલનને લીધે પ્રભુ ભક્તિ ઓછી થાય છે, એકાગ્રતાથી ધ્યાન ધારણા થતા નથી. હું આ હરણમાં જ ફસાયો છું. આ બધું સમજે છે છતાં ભરત હરણનો ત્યાગ કરી શકતા નથી. ભરત આ હરણ પાછળ પાગલ બન્યા હતા. એક વખત તેઓ હરણને લઈ ફરવા નીકળ્યા. હરણનું એક ટોળું નીકળ્યું. ભરતની નજરથી અદૃશ્ય બનીને આ હરણ ટોળાની સાથે ભળી ગયું. હરણ પાછું ફર્યું નહીં. ભરત હવે હરણનો વિયોગ સહન કરી શકતા નથી. તેનું મન હરણમાં જ અટવાયું છે. હરણમાં જ તેમનો જીવ લાગ્યો છે. હવે ભરતનો અંતકાળ નજીક આવ્યો છે, છતાં ભરતનું મન હરણમાંથી છૂટતું નથી. અંતકાળે ભરતે હરણનું સ્મરણ કરતા દેહ છોડ્યો. આથી તેમનો જીવ હરણમાં રહી ગયો અને બીજા અવતારમાં તેમણે હરણને ત્યાં જન્મ લેવો પડ્યો અને તેમનું કલ્યાણ થતું અટકી ગયું. ભરત પશુ હોવા છતાં એકાદશીનું વ્રત કરવા લાગ્યા. હરિસ્મરણ પણ ચાલુ રાખ્યું. આ કળિયુગમાં એકાદશીનું વ્રત આપણે બધા કરતા નથી અને કરે છે તે વિવિધ પ્રકારના ફરાળ કરે છે. વળી બીજે દિવસે પણ વિશેષ ખાય છે. ફરાળનો અર્થ ફળાહાર એવો છે, માટે ફળનો આહાર કરવો. એકાદશી કરનાર વર્ગે તો ફળનો આહાર બિલકુલ કરવો નહીં. બીમાર તથા વૃદ્ધ ફળાહાર કરે તો તેનો વાંધો નહીં.
એકાદશીના દિવસે વિવિધ પ્રકારની ફરાળની વાનગીઓ આરોગવાથી પુણ્ય મળતું નથી. વ્રતને દિવસે નિંદ્રાનો પણ ત્યાગ કરવો જોઈએ. જૂઠું બોલવું નહીં, જુગાર જેવી રમતો રમવી નહીં અને વ્રતને દિવસે દેવદર્શન તથા ભજન ભક્તિમાં તન્મય રહેવું. વળી એકાદશીના દિવસે કોઈને અન્નદાન દેવું નહીં. આ રીતે વ્રતનો મહિમા સમજીને જ વ્રત કરવું, જેથી વ્રતની સાર્થકતા થાય છે. પશુ અવતાર મળ્યો એટલે રાજા ભરત સાવધાન બન્યા. હરણના અવતારમાં પણ વ્રત કર્યું અને ભક્તિ કરીને દેહ છોડ્યો. પછી બ્રાહ્મણને ત્યાં જન્મ્યા. મોટા થયા છતાં કંઈ પણ બોલતા નથી. આથી એમના પિતાએ ખેતરની સંભાળ રાખવા મોકલ્યા. આ ગામમાં રાજાને ત્યાં કોઈ સંતાન ન હતું. આથી રાજાએ કોઈના કહેવાથી માતાજીને મનુષ્યનો ભોગ ધરવાની બાધા લીધી. સંજોગવશાત રાજાને ત્યાં પુત્રનો જન્મ થયો. રાજાએ ભોગ ધરવા માટે માણસને શોધી લાવવા સૈનિકોને હુકમ કર્યો. રાજાના માણસો ફરતા ફરતા ભરત પાસે આવે છે અને ભરતને પોતાની સાથે ચાલવા કહે છે. ભરત તો જ્ઞાની હતા. તેમણે રાજાના માણસોની આજ્ઞા માનીને જ્યાં લઈ જાય ત્યાં ચાલવા માંડ્યું. અંતે માતાજીના મંદિરે આવ્યા. માણસનો ભોગ આપવા ભરતને મારવા માટે તૈયાર થયા, પણ માતાજી તો ભરતને ઓળખતા હતા. માતાજી મૂર્તિમાંથી સાક્ષાત પ્રગટ થયા અને ભરતને બચાવી લીધા. ભરત તો માતાજીને પગે લાગી ચાલી નીકળ્યા. થોડા દિવસ પછી રાજાના માણસો રાજા ફરવા જાય ત્યારે પાલખી ઉચકનારની શોધમાં હોય છે. ચાર માણસો મળી જાય છે, તેમાં ભરત પણ હોય છે. ભરત તો સંત હતા, તેથી નાસિકાગ્ર વૃત્તિ રાખીને એટલે કે નીચી નજર રાખીને ચાલે છે. પગ નીચે કચરાઈને કીડી પણ ન મરી જાય તેની કાળજી રાખે છે. તેમને કીડીમાં પણ કનૈયો દેખાય છે. નીચી નજરે ચાલવાને લીધે પાલખી બરાબર ઉચકાતી નથી. આથી રાજા ગુસ્સે થઈને ભરતને કહે છે, તું તો જીવતો છતાં પણ મુવા જેવો છે. ભરત કહે છે, હે રાજા, તે મને જીવતો પણ મુવા જેવો કહ્યો તે બરાબર નથી, કારણ કે તું પણ એક દિવસ જવાનો છે, અમર રહેવાનો નથી. કોઈ જીવતા મુવા જેવું નથી. તું કદાચ તારી સત્તાના મદને લીધે મારા શરીરને મારીશ, પણ મારા જીવને તું મારી શકવાનો નથી. મારી ચાલ જે છે તે જ રહેશે. આ ઉપદેશ સાંભળીને રાજાને થયું કે આ કોઈ મહાન જ્ઞાની અને ત્યાગી પુરુષ લાગે છે. રાજાએ જોયું તો ભરતજીએ ઉપવીત પણ ધારણ કર્યું હતું. તેથી તેમને બ્રાહ્મણ માનીને રાજાએ ક્ષમા માંગી અને તે પાલખીમાંથી ઉતરીને ભરતજીને પગે પડ્યા. ભરત તો સાધુ પુરુષ હતા. તેમણે રાજાને ક્ષમા આપી. સંત જેવા કપડાં પહેરવાથી કે ભગવા વસ્ત્રો ધારણ કરવાથી સંત થવાતું નથી, પરંતુ સંતના જેવું જીવન જ્યારે જીવાય ત્યારે જ સંત થવાય છે.
સંત પુરુષે સ્વાદિષ્ટ ભોજનને તૃષ્ણા ન રાખવી અને રસના ઇન્દ્રિયને જીતવી જોઈએ. ક્રોધ ન કરવો, દુશ્મનનું પણ ભલું ઈચ્છવું, સત્ય બોલવું, નાસિકાગ્ર વૃત્તિ રાખીને ચાલવું, સ્ત્રીનો સ્પર્શ પણ ન કરવો, બ્રહ્મચર્યનું પાલન કરવું વગેરે કઠિન વ્રતોનું આચરણ કરે ત્યારે સંત કહેવાય છે. સંત થવું સહેલું નથી. સાચો વૈરાગ્ય હોય તે જ સાચો સંત. ભરતજીને આવા સંત માનીને રાજાએ ઉપદેશ દેવા વિનંતી કરી. રાજાને ઉપદેશ આપતા ભરત કહે છે, હે રાજન, આ સંસારમાં રહેલા જીવોએ ઘણું કરવાનું છે, માટે હું જે કહું તે તું ધ્યાનપૂર્વક સાંભળ. કોઈ દિવસ પાપ કરવું નહીં. અજાણતા પાપ થઈ જાય તો રાત્રે સૂતા પહેલાં પરમાત્મા પાસે તે કબૂલ કરો અને તેનું નિવારણ કરો. નિવારણ નહીં કરો તો તે મહાપાપ થઈ જશે. પાપ થઈ જાય તે દિવસે ઉપવાસ કરવો. જમવા બેસો ત્યારે વિચાર કરો કે આજે મારા હાથે કંઈ પાપ તો નથી થયું ને? પરસ્ત્રીગમન કરનારને થતા પાપનું નિવારણ બતાવતા ભરત રાજા સમજાવે છે, હે રાજા, બહુ મોટું પાપ છે, છતાં તેનું નિવારણ કરવું હોય તો ગાયને જવ ખવડાવવા અને જવ ખાધા પછી ગાય જે છાણ કરે તેમાંથી એક દાણો આખા દિવસમાં એક વખત છ માસ સુધી ખાવ તો જ આ પાપનું નિવારણ થાય. માટે સૌથી ઉત્તમ વાત એ છે કે રાત દિવસ પ્રભુ ભક્તિમાં રચ્યા પચ્યા રહેવું, તેથી કોઈ પણ પાપને અવકાશ જ ન રહે. સુખદેવજી રાજર્ષિને સમજાવે છે, હે પરીક્ષિત રાજા, આ કળીકાળ છે, તેમાં પાપ બહુ વધી ગયા છે. માણસોનું ધ્યેય દ્રવ્યનું ઉપાર્જન કરવાનું જ છે, પરંતુ પૈસા પાછળ પડવાથી તો પતન થાય છે, પણ શાંતિ મળતી નથી. માટે શાંતિ જોઈતી હોય તો પરમ કૃપાળુ પરમાત્મા પાસેથી જ મળશે, તો જ તેનું કલ્યાણ થશે. આ કળિયુગમાં થોડું પુણ્ય કરવાથી પણ ઘણું ફળ મળે છે અને થોડી ભક્તિ કરવાથી માણસ તરી જાય છે. પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ કથિત શ્રીમદ ભાગવત કથાનો સ્કંધ પાંચમો સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. મિત્રો, ડોંગરેજી મહારાજ તેમની કથામાં હંમેશા કહે છે કે મન, વાણી, ખોરાક અને પોશાક એવા રાખો કે મન અવળા માર્ગે ન જાય. કોઈની નિંદા કર્યા વિના કર્મદોષ નિવારવા સરળતાપૂર્વક સદાય જપરૂપી તપ કરતા રહેવાનો સરળ માર્ગ એટલે શ્રીમદ ભાગવત કથા. આથી દરેકે નિત્ય આ કથા જરૂર સાંભળવી. જો કથા સાંભળવાનો સમય ન હોય તો આ ચેનલ દ્વારા નિત્ય ભાગવત કથા તમે સાંભળી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં ડોંગરેજી મહારાજ કથિત શ્રીમદ ભાગવત કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય ડોંગરેજી મહારાજ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.